શ્રી ગણેશાય નમઃ. ભાઈઓ અને બહેનો, ધરમ કરમ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું પૃથ્વી પર વિચરી રહેલ સાત ચિરંજીવીઓની. ચિરંજીવીઓ કે જે યુગના અંત સુધી ચિરંજીવ એટલે કે અમર રહેવાના વરદાન મેળવેલા છે, એવા એ સાત ચિરંજીવીઓની આપણે આજે વાત કરીએ. આપણામાંથી ઘણા એમના નામ જાણતા જ હશે. આપણે જાણીએ છીએ કે એવા સાત ચિરંજીવી છે. ચિરંજીવ એટલે કે ચિરકાળ સુધી જીવિત રહે છે તે. તો આ સાત ચિરંજીવ કે જેનો કલયુગ તરીકે ઓળખાતો આ વર્તમાન યુગ જે છે તેના અંત સુધી તેઓ પૃથ્વી પર જીવંત હોવાનું માનવામાં આવે છે, એટલે કે તેમને અમરત્વ પણ આપણે કહી શકીએ. એટલે આવા જે અમર આત્માઓ છે તેમને, આવા જે અમર વ્યક્તિઓ છે તેમને ચિરંજીવી કહેવામાં આવે છે. અમરનો શાસ્ત્રોક્ત અર્થ એ થાય છે કે બ્રહ્માંડોનો વિનાશ થાય ત્યાં સુધી શાશ્વત રીતે જીવવું, અને જ્યારે સમયના અંતમાં બ્રહ્માંડના વિનાશ સાથે બધું જ જ્યાંથી ઉદ્ભવ્યું હતું ત્યાં જ સમાઈ જાય ત્યારે એ બ્રહ્માંડનો વિનાશ થાય છે, તેને યુગનો અંત ગણવામાં આવે છે. અને આપણા આ સાત ચિરંજીવી અમર આત્માઓ પણ ત્યાં સુધી પૃથ્વી પર વિચરણ કરવાના છે. તો બહેનો અને ભાઈઓ, તો આ સાત ચિરંજીવીઓ માટે એક શ્લોક પણ છે, ભાવિકજનો સ્મરણ પણ કરતા હોય છે.
અશ્વત્થામા બલિર્વ્યાસ હનુમાંશ્ચ વિભીષણ કૃપઃ પરશુરામશ્ચ સપ્તૈતે ચિરંજીવિનઃ સપ્તૈતાન સંસ્મરે નિત્યમ માર્કંડેયમથાષ્ટમમ જીવેદ્વર્ષશतं સોપી સર્વવ્યાધિ વિવર્જિતઃ.
અર્થાંત અશ્વત્થામા, બલિ, વ્યાસ, હનુમાન, વિભીષણ, કૃપાચાર્ય અને પરશુરામ. જે વ્યક્તિઓ આ શ્લોકનું નિત્ય સ્મરણ કરે છે તે વ્યાધિ એટલે કે બીમારીઓથી મુક્તિ મેળવે છે અને દીર્ઘાયુષ્ય પ્રાપ્ત કરે છે. તો બહેનો ભાઈઓ, ચાલો આપણે જોઈએ હવે એ અમર આત્માઓની વાત. પહેલાં છે અશ્વત્થામા, જેને દ્રોણી તરીકે પણ ઓળખવામાં આવે છે. આપણે જાણીએ છીએ કે તેઓ પાંડવો અને કૌરવોના ગુરુ એવા દ્રોણાચાર્યનો પુત્ર હતો તથા કૃપાચાર્યનો ભાણેજ હતો.
અશ્વત્થામા મહાન યોદ્ધા હતો. શસ્ત્ર અને શાસ્ત્રનું જ્ઞાન વિદ્યા તેણે પોતાના પિતા ગુરુ દ્રોણાચાર્ય પાસેથી જ મેળવી હતી. તે એક મહારથી હતો. અશ્વત્થામાએ વિવિધ દૈવી શસ્ત્રોનું જ્ઞાન મેળવ્યું હતું, જેવા કે નારાયણાસ્ત્ર, બ્રહ્માસ્ત્ર, બ્રહ્મશિરાસ્ત્ર અને એવા બીજા ઘણા. આમ તે એક મહારથી હતો. જ્યેષ્ઠ કૌરવ દુર્યોધનનો તે મિત્ર હતો અને પાંડવો અને કૌરવો વચ્ચેના દુનિયાના એ સમયના સૌથી મોટા અને વિનાશકારી યુદ્ધ મહાભારતમાં તે કૌરવોના પક્ષેથી લડ્યો હતો. મહાભારતના યુદ્ધના અંત સમયમાં જ્યારે કૌરવોનો વિનાશ થઈ ચૂક્યો હતો, ત્યારે ક્રોધાવેશમાં તેણે અર્જુન પુત્ર અભિમન્યુની પત્ની ઉત્તરાના ગર્ભમાં રહેલ બાળકને મારવાનો પ્રયત્ન કર્યો હતો, જેના લીધે ભગવાન શ્રી કૃષ્ણ તેમના પર ખૂબ ગુસ્સે થયા હતા અને તેનો કપાળમાં રહેલો મણિ કાઢી લેવાનો અને જે રીતે તે ઘવાયેલો હતો તે જ રીતે તેને અમર રહેવાનો શ્રાપ આપ્યો હતો. અને આ શ્રાપના કારણે અશ્વત્થામા એ જ અવસ્થામાં ચિરંજીવ બન્યા. અને ઘણી દંતકથાઓ પણ આપણને સાંભળવા મળે છે કે ઘણા લોકો વાતો કરે છે કે તેમને જોવામાં આવ્યા હતા. બીજા ચિરંજીવ છે બલિરાજા. બલિરાજા એ દૈત્ય રાજા છે અને ત્રિલોકાધિપતિ છે. દેવતાઓને હરાવીને તેમણે સ્વર્ગનું પણ રાજ્ય મેળવી લીધું છે. બલિરાજા ભલો અને દયાળુ હતો. બલિ એ ભક્ત પ્રહલાદના દીકરાનો દીકરો હતો અને ઋષિ કશ્યપનો વંશજ હતો. શતપથ બ્રાહ્મણ, રામાયણ, મહાભારત અને બીજા અનેક પુરાણોમાં બલિરાજાની દંતકથાઓ અનેક પ્રસંગોમાં જોવામાં આવે છે. તેના ચિરંજીવીપણાની કથા ભગવાન વામનની સાથે સંકળાયેલી છે. ભગવાને જ્યારે વામન અવતાર લીધો ત્યારે બલિરાજાના એક યજ્ઞમાં તે બધાને દાન કરતો હતો, ત્યાં આવ્યા પ્રભુ અને નારાયણે તેમની પાસે ત્રણ પગલાં જમીન માગી. ત્યારે બલિરાજાએ તેમને વચન આપ્યું અને ત્રણ પગલાં જમીન માપી લેવાનું કહ્યું. વામન ભગવાને એક પગલાંમાં આખી પૃથ્વી, બીજા ડગલામાં સ્વર્ગ માપી લીધા અને પછી બલિરાજાને પૂછ્યું કે હવે ત્રીજું ડગલું હું ક્યાં ભરું?
તો બલિરાજાએ પોતાના મસ્તક પર પગ મૂકવા કહ્યું, કેમ કે હવે એની પાસે આપવા જેવું તો કશું બાકી રહ્યું જ ન હતું. તો વામન ભગવાને તેના માથા પર પગ મૂક્યો એટલામાં જ તે સીધો પાતાળમાં જતો રહ્યો અને શ્રી ભગવાન પણ ત્યાં ગયા અને તેની ભલાઈ અને દાનવીરતાની પ્રશંસા કરી અને તેને ચિરંજીવ રહેવાનું વરદાન આપ્યું. આમ રાજા બલિ એ એક દૈત્ય હોવા છતાં પણ ચિરંજીવી થયા. ત્રીજા નંબરના ચિરંજીવી છે વ્યાસ મુનિ. વ્યાસ મુનિ જેને આપણે વેદવ્યાસ તરીકે પણ ઓળખીએ છીએ. વ્યાસ મુનિ જે વેદોના મંત્રોના સંકલન કરતા અને અઢાર પુરાણો તથા બ્રહ્મસૂત્રોના રચયિતા છે અને મહાભારતના લેખક અને એમાંના જ એક પાત્ર પણ છે. વ્યાસ મુનિને વેદવ્યાસ તરીકે પણ ઓળખવામાં આવે છે અને વ્યાસ મુનિનું ખરું નામ કૃષ્ણ દ્વૈપાયન છે. તેઓ પરાશર ઋષિ અને સત્યવતીના પુત્ર છે. વેદવ્યાસને જ સન્માનવા માટે ગુરુ પૂર્ણિમાને પણ ઉજવવામાં આવે છે. ઘણા વ્યાસ મુનિને ભગવાન શ્રી નારાયણ વિષ્ણુના અંશાવતાર પણ ગણે છે. આ વ્યાસ મુનિનો જન્મ દ્વાપર યુગમાં થયો હતો અને તેમણે ધર્મગ્રંથો માટે આટલું મહાન કાર્ય કર્યું હોવાને કારણે તેમને પણ સદા ચિરંજીવ રહેવાનું વરદાન મેળવ્યું હતું. આમ વેદવ્યાસ પણ ચિરંજીવી છે. ચાર નંબરના ચિરંજીવી છે હનુમાનજી મહારાજ. અંજની સુત, કેસરી નંદન, પવનપુત્ર અને સિયારામ ભક્ત મહાબલી હનુમાનજી દાદા પણ ચિરંજીવ છે. બજરંગબલી હનુમાનજી દાદા રામના મહાન વાનર ભક્ત છે. હનુમાનજી દાદાનું બળ, બુદ્ધિ, જ્ઞાન, હિંમત, નિસ્વાર્થતા, ભક્તિ, શક્તિ અને તેમની કરુણા વિશે તો આપણે જાણીએ જ છીએ ને. હનુમાનજી મહારાજ એ શિવના અગિયારમા રુદ્ર ગણાય છે. અષ્ટસિદ્ધિ અને નવનિધિ જેમને સાધ્ય છે, છતાં પણ નિરાભિમાની એવા હનુમાનજી મહારાજ તેમના ન્યાયી આચરણ માટે પ્રતિષ્ઠિત છે. સર્વશ્રેષ્ઠ બ્રહ્મચારી એવા બજરંગબલી પણ આ પૃથ્વી પર વિચરણ કરે છે અને સદા ચિરંજીવી છે. હનુમાનજી દાદા વિશે તો વધારે કહેવાની કંઈ જરૂર જ નથી ને. હવે જોઈએ પાંચમા ચિરંજીવી કોણ છે, તો એ છે વિભીષણ. વિભીષણ એ એક રાક્ષસ કુળમાં જન્મ્યા છે. લંકાપતિ દશાનન રાવણના નાના ભાઈ છે, પરંતુ પોતે ધર્મનિષ્ઠ અને ભક્ત હોવાને કારણે તે રામ રાવણના યુદ્ધ વખતે અધર્મી અને અન્યાયી એવા પોતાના સગા ભાઈ રાવણનો પણ પક્ષ છોડીને તે પ્રભુ શ્રી રામજી મહારાજને ચરણે ગયા હતા અને ધર્મનો સાથ આપ્યો હતો.
એ રીતે સદા માટે ભગવાન શ્રી રામના મિત્ર બની ગયા હતા. રામ રાવણના યુદ્ધ પછી લંકાના તેમને રાજા પણ ભગવાન શ્રી રામે બનાવ્યા હતા. તો આવા એ ધર્મનિષ્ઠ વિભીષણ રાક્ષસ કુળમાં જન્મવા છતાં પણ ધર્મ અને ન્યાયપણાના આચરણને કારણે તેમનું જીવન સફળ રહ્યું છે. તેમની આ ભક્તિપરાયણતાને કારણે તેમને પણ ચિરંજીવ રહેવાનું વરદાન મળ્યું વરદાન મળ્યું છે. આમ વિભીષણ પણ ચિરંજીવ છે. છઠ્ઠા નંબરના ચિરંજીવી છે કૃપાચાર્ય. કૃપાચાર્ય એ હસ્તિનાપુરના રાજ્યગુરુ હતા. ધર્મ અને ન્યાયપરાયણ ઋષિ તરીકે જાણીતા છે. મહાભારતના યુદ્ધમાં તેમને પણ કૌરવો તરફ અધર્મ હોવા છતાં પોતાની ફરજોને કારણે કૌરવો તરફથી તેઓ લડ્યા હતા. મહાભારતના યુદ્ધ પછી આપણે જાણીએ છીએ કે કૌરવોના પક્ષે તો વિનાશ થયો હતો, છતાં પણ જે થોડા ઘણા બચી ગયા હતા તેમાંના જ એક આ કૃપાચાર્ય પણ હતા. અને કૃપાચાર્ય પણ આ પૃથ્વી પર ચિરંજીવી છે એવું શાસ્ત્રો કહે છે. સાતમા ચિરંજીવી ભગવાન પરશુરામ છે. ભગવાન પરશુરામ તે ભગવાન વિષ્ણુના છઠ્ઠા અવતાર ગણાય છે અને તેઓ અક્ષય તૃતીયાના દિવસે ઋષિ જમદગ્નિ અને માતા રેણુકાને ત્યાં જન્મ્યા હતા. ભગવાન પરશુરામ બહુ જ સાહસી, બળશાળી, હિંમતવાન અને ન્યાયી છે. તેઓ દેવાધિદેવ મહાદેવના શિષ્ય છે. તેમણે શસ્ત્ર અને શાસ્ત્ર વિદ્યા ભગવાન શિવ પાસેથી મેળવી છે. ભગવાન પરશુરામ બધા જ શસ્ત્રોના પારંગત છે, પણ તેમનું મુખ્ય શસ્ત્ર પરશુ એટલે કે કુહાડી છે અને એટલા માટે જ તેમનું નામ રામ હોવા છતાં પણ તેઓ પરશુરામ નામથી પ્રખ્યાત થયા છે. ભગવાન મહાદેવે પોતાનું ધનુષ્ય પણ પરશુરામ દાદાને આપ્યું હતું અને એની કથા પણ આપણે જાણીએ છીએ કે એ ધનુષ્ય તેમણે જનક રાજાને ત્યાં રાખ્યું હતું અને એ જ ધનુષ્ય પર પણત ચડાવનાર સાથે જનક રાજાએ પોતાની પુત્રી માતા જાનકીના વિવાહ કરવાનું નક્કી કર્યું હતું. આ પરશુરામ દાદા એ ભીષ્મ પિતામહ, ગુરુ દ્રોણાચાર્ય અને દાનવીર કર્ણના ગુરુ છે. જામદગ્નિ રેણુકાનંદન ભગવાન પરશુરામ દાદા પણ ચિરંજીવ છે અને પૃથ્વી પર વિચરણ કરી રહ્યા છે.
એવી પણ ધાર્મિક માન્યતા છે કે કલયુગનો જ્યારે અંત સમય આવશે ત્યારે ભગવાન કલ્કી અવતાર લેશે, ત્યારે પરશુરામ ભગવાન એ કલ્કી ભગવાનના યુદ્ધ ગુરુ બનશે અને અંતકાળ સુધી માનવજાતને બચાવવા માટે ફરી સક્રિય થશે. આમ આ સાતમા ચિરંજીવ ભગવાન પરશુરામ છે. તો મિત્રો, આ મુજબ સાત ચિરંજીવો અસ્તિત્વ ધરાવે છે. આ સાત મુખ્ય છે, પરંતુ એક માન્યતા પ્રમાણે ક્યારેક બીજા પણ ચિરંજીવીઓ માનવામાં આવે છે. તેમાં માર્કન્ડેય ઋષિ, કાગભૂષુંડી, જાંબુવંત અને દેવર્ષિ નારદનો પણ સમાવેશ કરવામાં આવે છે. તો ઋષિ માર્કંડેય એ માર્કંડેય પુરાણના રચયિતા છે અને ભગવાન શિવની કૃપાથી તેમનો જન્મ થયો હતો, પરંતુ તેમનું આયુષ્ય ખૂબ જ ટૂંકું હતું. સોળ વર્ષની ઉંમરે જ તેમનું મૃત્યુ થવાનું હતું, પરંતુ એ ભગવાન મહાદેવના અનન્ય ભક્ત હતા. તેથી તેમણે મહામૃત્યુંજય મંત્રના અનુષ્ઠાનથી અને મહાદેવજીની કૃપાથી અને તેમની ભક્તિથી મૃત્યુના દેવતા યમરાજને પણ પાછા વાળ્યા હતા અને અકાળ મૃત્યુથી બચી ગયા હતા. તેમની ભક્તિ અને પ્રખર શ્રદ્ધાને કારણે દેવતાઓએ તેમને અમરત્વના આશીર્વાદ આપ્યા હતા. આ રીતે ઋષિ માર્કંડેય પણ ચિરંજીવ બન્યા. કાગભૂષુંડીજી એ પણ ચિરંજીવ હોવાની એક માન્યતા છે. તો પ્રભુ શ્રી રામના તેઓ અનન્ય ભક્ત હતા અને સદા રામજી મહારાજના ગુણગાન ગાતા રહેતા હતા. ભગવાન શ્રી વિષ્ણુ હરિનારાયણના વાહન ગરુડજીને તેમણે રામાયણની કથા કહી સંભળાવી હતી અને તે પણ પાછી કાગડાના રૂપમાં જ તે. આ કાગભૂષુંડીજી પણ અમર મનાય છે. જાંબુવંત છે એ રીંછ કુળમાં જન્મ્યા હતા. ભગવાન નારાયણના અનન્ય ભક્ત છે. ત્રેતાયુગમાં રામ રાવણ યુદ્ધમાં ભગવાન શ્રી રામ તરફથી વાનર સેના સાથે મળીને લડ્યા હતા. જાંબુવંત ખૂબ જ બળશાળી હતા. જાંબુવંતજી દ્વાપર યુગમાં પણ ભગવાન શ્રી કૃષ્ણ સાથે સંકળાયેલા હતા. તેમની પુત્રી જાંબુવંતીના લગ્ન તેમણે ભગવાન સાથે કર્યા હતા અને જે મણીની કથા આપણે જાણીએ છીએ તે મણી પણ ભગવાનને આપ્યો હતો. તો આમ જાંબુવંત ચિરંજીવી છે તેવું પણ માનવામાં આવે છે. દેવર્ષિ નારદજી એ તો સૃષ્ટિના રચયિતા પિતામહ બ્રહ્માજીના માનસ પુત્ર છે. નારદજી એ ત્રિલોકમાં ગમે ત્યારે ગમે ત્યાં વિચરણ કરતા રહે છે. તેમને એ અધિકાર આપવામાં આવ્યો છે. આ નારદ મુનિ વીણા, કરતાલ અને સંગીતના તજજ્ઞ છે, ભગવાન નારાયણના પરમ ભક્ત છે, તેઓ પણ હંમેશા ચિરંજીવ છે. તો મિત્રો, આજે આપણે આ ચિરંજીવીઓની કથા સાંભળી. આશા રાખું છું આપને ગમી હશે. આપણી આ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને તમારા મિત્રોમાં પણ એને શેર કરજો, કોમેન્ટ પણ કરજો. ફરી મળીશું આપણે કોઈ બીજી વાત સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.